Chhota Udepur ના ક્વાટ તાલુકામાં આવેલા તુરખેડા ગામમાં આઝાદી આટલા વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ગુજરાતના વિકાસની વાતો વચ્ચે તુરખેડા ગામમાં રોડ રસ્તાઓની સાથે સાથે વીજ સુવિધાઓનો પણ અભાવ છે, જેના પગલે ત્યાં વસવાટ કરતા સ્થાનિકોને તમામ પરિસ્થિતિમાં હાલાકી વેઠવી પડી રહી છે. ગામમાં એમજીવીસીએલ દ્વારા વીજ પોલ છેલ્લા 6 વર્ષથી ઊભા કરવામાં આવ્યા છે, છતાં પણ અહીં વીજ પુરવઠો પહોંચાડવામાં આવ્યો નથી, જેના પગલે અહીંના લોકો અંધારામાં જીવન ગુજારવા માટે મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર વિકાસના દાવાઓ કરે છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો, પરંતુ આ વરવી વાસ્તવિકતા છે કે આ ગરીબ પરિવારોને આજે પણ વીજળી મળી નથી. ચૂંટણી સમયે દરેક પક્ષના નેતાઓ ગામમાં મત લેવા માટે આવે છે અને ચૂંટણી પૂર્ણ થયા બાદ નેતાઓ આ ગામમાં વળીને પાછા પણ જોતા નથી.
કવાંટ તાલુકાનું તુરખેડા ગામ આવેલું છે. આમાં ખૈડી ને બુડણી ફળિયાની અંદર છે. આ હવે એમાં વીજપોલે એમજીવીસીએલે 7થી 8 વર્ષ અગાઉ જે વીજપોલે અહીંયા ઊભા કર્યા હતા અને અત્યાર સુધી અહીંયા લાઇટે નથી ચાલુ કરી. અત્યાર સુધી આ ગ્રામજનો અંધારામાં જ રહે છે દીવો સળગાવીને. ઘણી વાર રજૂઆત કરી પણ આ ગામની અંદર હજી આ લાઇટો ચાલુ નથી કરી.
કશું નથી. લાઇટ હોય તો અમે અંધારામાં કાંઈ લાઇટ હોય તો હળગાવીને પછી ઈંધણો કરીને રાંધી ખાઈએ. અમે લાઇટ ની કાંઈ કાંઈ જાનવર આવે તો અડકી જાય તો પછી શું કરવાના? અમારે રસ્તો નહીં કઈ નહીં, એટલે ત્યાં હાવ દેહ લઈ જવા પડે, દવાખાને લઈ જાય તો. એટલી અમારે તકલીફ છે અને છોકરાને ભણાવવાનું છે.
આ બે ફળિયા ખૈડી ફળ્યું અને બુડણી ફળ્યું, એમાં આ બે ફળિયામાં લાઇટો નથી. એટલે કેવું કે અમારે લાઇટો થવું જોઈએ અને અંધારામાં કોઈ અંધારામાં જંગલની આ વિસ્તાર કહેવાય, કોઈ વાઘ આવે, જાનવર આવે, સાપ આવે, એવું તેવું બધું જ આવે કહેવાય. એટલે અમારે ખરેખર લાઇટો અહીં થવો જોઈએ એવી સરકારને અમે માંગણી કરીએ છીએ.
Chhota Udepur જિલ્લાના આદિવાસી સમાજના લોકોને સરકાર હર હંમેશ અન્યાય કરે છે. આ તુરખેડા ગામ છે તે રસ્તાથી વંચિત તો છે, સાથે સાથે તુરખેડાના બે છે તેમાં વીજ પોલ ઊભા કરવામાં આવે છે, પરંતુ વીજ પુરવઠો નથી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ગરીબ આદિવાસીનું મકાન છે. ગરીબ આદિવાસીને વીજળી વિના જીવન વિતાવવું પડે છે. તેનો આ વરવો નમૂનો છે. ગરીબ ઝૂંપડાની અંદર રહેતા પરિવારો શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે તે હોય પણ અંધકારમાં જીવન ગુજારે છે. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું, જ્યાં કાચું ઝૂંપડું છે તેની સામે વીજપોલની લાઈન છે. મધ્ય ગુજરાત વીજ કંપની અહીંયા લાઈન તો નાખી દીધી, 8 વર્ષ થઈ ગયા વીજપોલ નાખે, ત્યારે આ વીજપોલ નાખ્યા પછી પણ વીજળી ના મળી. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એક ઝૂંપડું છે. આ ઝૂંપડામાં વીજળીની રાહ લોકો જોઈ રહ્યા છે. અહીંયા વીજળી ના હોવાથી પાણીની વોટર વર્ક્સની સુવિધા નથી મળતી, હેડપંપ નથી, ત્યારે કૂવા પર પાણી ભરવા માટે 2 કિલોમીટર દૂર જવું પડે. રાત્રિના અંધકારમાં વન્ય પ્રાણીઓ આવી શકે તેવી સ્થિતિ છે, કેમ કે ડુંગરનો વિસ્તાર છે. આદિજાતિ વિભાગ પાસે વનકુટીર યોજનામાં કરોડ રૂપિયાની ગ્રાન્ટ, મફત વીજ કનેક્શન આપવા માટેની સરકારની યોજના છે. ત્યારે આ ગરીબ આદિવાસીના સહારે સરકાર ક્યારે આવશે? વનકુટીર યોજનાનો લાભ ક્યારે મળશે? વીજ પોલ નાખી દીધા તે શોભાના ગાંઠિયા સમાન છે. હાલ તો ગરીબ આદિવાસી સમાજના લોકો અંધકારમાં જીવી રહ્યા છે. તેનો આ વરવો નમૂનો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota.